થોડા સમય પહેલાં અત્રેની કચેરીના મહાનગરપાલિકા કચેરીના ડેપ્યુટી કમિશનર શ્રી દ્વારા અમોને એક અભિપ્રાય માટે કાગળ લખવામાં આવેલો હતો, જેમાં પોરબંદર હદમાં આવેલી એ પેરેડાઇઝ સિનેમા અથવા તો જય એન્ટરપ્રાઇઝ તરીકેની એક ફાયર એનઓસી અમોને ખરાઈ માટે મોકલા મોકલવામાં આવેલ હતી, જેના નંબર ચકાસતા અત્યારે અત્રેની કચેરીના રેકર્ડમાં હોવાનું જણાવેલ નથી, જેથી અત્રેની કચેરીના રેકર્ડમાં રેકર્ડ ઉપર આવી કોઈ એનઓસી આવેલી નથી તથા એ જે એનઓસી ઇસ્યુ કરવામાં આવેલી છે તેમાં સહી પણ અમોની નથી. એ જે જે સમયગાળા દરમિયાન આ એનઓસી ઇસ્યુ કરવામાં આવેલી છે તે સમયગાળા દરમિયાન અમો રજા ઉપર હતા, જેથી એ આ અંગે યોગ્ય તપાસ કર્યા બાદ નિરાકરણ આવી શકે એમ છે કે સહી ઓથેન્ટિક છે કે કોની છે કે કેમ.
હવે ભાઈ, આખું સામે કઈ રીતે આવ્યું કે ભાઈ આ આવી રીતના ઇસ્યુ થઈ ગયું છે?
મહાનગરપાલિકા કચેરી દ્વારા આપ સબ જાણો છો કે બીયુ પરમિશન આપવામાં આવે છે, તો બીયુ પરમિશન માટે ફાયર વિભાગની એક ફાયર એનઓસી, ફાયર સેફ્ટી સર્ટિફિકેટની જરૂર જરૂરિયાત રહેતી હોય છે, જે ફરજિયાતપણે લેવાનું હોય છે. તો આ સાથેના જે અરજી હોય છે તેમાં અટેચ ડોક્યુમેન્ટ તરીકે આ એનઓસી ડેપ્યુટી કમિશનર શ્રી અને મહાનગરપાલિકાને ધ્યાને આવેલી હતી. ત્યારબાદ અમોનો અભિપ્રાય તથા રિજનલ ફાયર ઓફિસ રાજકોટનો અભિપ્રાય આ તરફથી માગવામાં આવેલો હતો. કમિશનર તરફથી એવું જ જાણવા મળેલ છે કે તેમના રેકોર્ડ ઉપર આ નંબરથી કોઈ એનઓસી ઇસ્યુ કરવામાં આવેલ નથી. ફાયર એનઓસીની હાલની અને થોડા સમયગાળા ટીઆરપી સમયને બાદ કરતા ત્યારે સ્પેશિયલ હુકમ કરવામાં આવેલા હતા, ત્યારે એટલે એ સમયગાળા દરમિયાન ઓફલાઈન ઇસ્યુ થતી હતી, પરંતુ હાલ રાજકોટ રિજનલ ફાયર ઓફિસર દ્વારા જ અધિકૃત કરવામાં આવેલ છે તેટલી જ એનઓસી આપવામાં આવે છે અને એ પણ online portal Gujarat fire safety C O P portal ઉપરથી અરજી જેટલી આવેલ છે તેના ઉપરથી જ એનઓસી ફાયર ફાયર એનઓસી મળવાપાત્ર છે. એ જે અમારા ધ્યાને આવેલું છે તે એનઓસી સત્યાવીસ ડિસેમ્બર સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસનું છે અને ઓફલાઈન એનઓસી જણાયેલ છે અને પ્રાથમિક દ્રષ્ટિએ કદાચ પહેલાંની એનઓસી માટેની એપ્લિકેશન પડેલી હોય તો એના માટે રેકર્ડની પૂરેપૂરી તપાસ કરવામાં આવશે અને રેકર્ડની તપાસણી બાદ જ કોઈ નિરાકરણ આવી શકે તેમ છે. અમો દ્વારા તો પોરબંદરમાં કોઈ એનઓસી આપેલી નથી. આપ સબ જાણો છો કે હું ફાયર વાયરલેસ ઓફિસર તરીકે ફરજ બજાવું છું અને સ્ટેશન ફાયર ઓફિસરનો વધારાનો ચાર્જ મારી પાસે છે, જે મને ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી મળેલ છે. તો ત્યારબાદ મેં મારા મારી સહીથી કોઈ પણ એનઓસી આપેલી નથી. ના ના યોગ્ય અમારા ધ્યાને આ પ્રથમ કિસ્સો આવેલો છે, રેકર્ડ ઉપર આવેલો છે, જેથી હવે આ આ પ્રકારના કેટલા કિસ્સા બનેલ છે અને કોના દ્વારા અધિકૃત કરવામાં આવેલ છે તે બાબતની યોગ્ય તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. મહાનગરપાલિકા દ્વારા પણ અત્રેની કચેરીને અભિપ્રાય માટે પૂછવામાં આવેલું હતું, સ્પષ્ટતા માટે કે આ જે એનઓસી છે એ વેલિડ છે કે કેમ, એટલે એમાં સહી કોની છે એ પણ સ્પષ્ટતા માગવામાં આવેલી હતી. પરંતુ હાલ હજી એની પ્રોસેસ ચાલુ હોય અને જેથી અમારો અભિપ્રાય ડેપ્યુટી કમિશનરશ્રીને આપવાનો બાકી હોય, જેથી યોગ્ય તપાસ કરી અને યોગ્ય જવાબ આપ્યા બાદ આપ આપ સબને જણાવવામાં આવશે.
પેરેડાઇઝ સિનેમા ખાતે જે બિલ્ડિંગ બનાવવામાં આવેલું છે એ બિલ્ડિંગના બીયુ માટેની અહીંયા રજૂઆત આવેલી. એ અનુસંધાને બિલ્ડિંગનો જે છે એનું ફાયર એનઓસી એનું એક પ્રમાણપત્ર પણ રજૂ કરવામાં આવેલું હતું અને એના આધારે અત્રેથી બીયુ પરમિશન આપવામાં આવેલી હતી. ત્યારબાદ એવી માહિતી મળી કે આ બીયુ જે ફાયર એનઓસી રજૂ થયેલ છે ખોટું હોઈ શકે છે. એનું અનુસંધાને અત્રેથી ચકાસણી કરી રાજકોટ ખાતેની જે કચેરી છે, પ્રાદેશિક કચેરી, ત્યાં તપાસ કરાવતા એવું માલુમ પડેલ છે કે ત્યાંથી આવું બિલ જે પ્રમાણપત્ર ઇસ્યુ થયેલું નથી. અત્રેની કચેરીમાં પણ એ બાબતે તપાસ કરતાં એવું જણાવ્યું છે કે ફાઇલ ઉપર આવું કોઈ પ્રમાણપત્ર મળી આવેલ નથી. તેથી આપ જે એનઓસી રજૂ થયેલ છે એના આધારે જે બીયુ આપવામાં આવેલું છે એ હાલ સસ્પેન્ડ કરવામાં આવેલું છે અને જે ફાયર એનઓસી છે એ સિસ્ટમમાં ચડાવવાનું રહી ગયેલું છે કે કેમ અથવા રજિસ્ટરે ચડાવવાનું રહી ગયેલું છે કે કેમ એની ખાતરી કરી અને આગળની જે કાર્યવાહી કરવા પાત્ર થશે એ કરવામાં આવશે. આ મને આ બાબતની હાલ જ તમારા દ્વારા જાણ થઈ છે. આ બાબતે જો કોઈ બાંધકામની મંજૂરીમાં કોઈ ફેરફાર હશે તો એની પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે અને જો ઇમ્પેક્ટ કાયદા હેઠળ જો મંજૂર થવા પાત્ર હશે તો એ બાબતે પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે. ના, હાલ કોઈ ટીમ બનાવવામાં આવેલ નથી. એની જે ફાઇલ છે એની શોધવાની કામગીરી ચાલે છે અને ફાઇલ શોધ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ફાઇલ ગુમ થઈ ગઈ છે સાહેબ, આખી ફાયર એનઓસી વાળી?
હા, ના, એવું કહી શકાય નહીં કે ફાઇલ ગુમ થયેલી છે. ફાઇલ શોધવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. જે એક પ્રાથમિક માહિતી એવી મળી કે કદાચ રજિસ્ટરમાં ચડાવવાનું રહી ગયું હોય જે એનઓસી રજૂ થયું છે એ, તો આવું કોઈ એનઓસી આપવામાં ખરેખર આપવામાં આવેલું છે કે કેમ અને રજિસ્ટરમાં ચડાવવાનું રહી ગયું છે કે કેમ એની ખાતરી કરી અને આગળની કાર્યવાહી થશે. એટલે બાંધકામના જે નિયમો છે, બાંધકામના નિયમો છે એ જ્યારે ફરી હાલ બીયુ સસ્પેન્ડ કરેલું છે, જ્યારે ફરી બીયુ આપવાનું થશે ત્યારે આ બધી જે ચકાસણી છે કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ચકાસણી કરેલી છે કે બાંધકામ સાહેબ?
ગેરકાયદે બાંધકામ હોય તો અત્યારે જે ઇમ્પેક્ટ કાયદા હેઠળ એને રેગ્યુલરાઇઝ પણ કરી શકાય છે. એના માટે જે અરજદારોને અરજી કરવી પડે. ટૂંકમાં પહેલાં ચકાસણી કરી અને ખાતરી કરવી પડે કે આ ખરેખર બાંધકામમાં કોઈ ગેરકાયદે બાંધકામ છે કે કેમ, અને જો ગેરકાયદે બાંધકામ હશે અને આવી કોઈ અરજી મળશે તો નિયમિત કરવાની કાર્યવાહી કરવા પાત્ર થાય, અન્યથા બાંધકામ જે ગેરકાયદે બાંધકામ છે એ દૂર કરવાનું થાય. એ બાબતે મારે ખાતરી કરવી પડે, કારણ કે પાણીનું કનેક્શન બીયુ માટે એના માટે હોવું જરૂરી નથી. પાણીનું કનેક્શન છે એ એક પ્રકારની જરૂરિયાત રહેલી છે, એનું સંધાન કદાચ આપવામાં આવ્યું હોય, તેમ છતાં ખાતરી કરી અને આગળ અમે કાર્યવાહી કરીશું. એની જે સમય મર્યાદા નક્કી કરેલી છે અરજી કરવાની, એ સમય મર્યાદામાં અરજી મળે તો જ બાંધકામ જે ગેરકાયદે છે નિયમિત થવાપાત્ર હોય તો થાય, અન્યથા જે બાંધકામ નિયમિત થવાપાત્ર ના હોય એ તો દૂર કરવું જ પડે. તમે કહ્યું પ્રમાણે ફાયર જે ઓફિસર છે એના બદલે બીજા કોઈ વ્યક્તિએ આપ્યું હોય તો એનો સમયગાળો ચેક કરી અને ખરેખર કોણે આ ઇસ્યુ કરેલું છે એની આગળ અમે ખાતરી કરીને શિક્ષાત્મક કાર્યવાહી કરવાની જરૂર પડશે તે પણ કરવામાં આવશે. લેખિતમાં કે આ ત્યાંથી ઇસ્યુ થયું નથી એ પ્રમાણેનું કોમ્યુનિકેશન મળેલું છે. એ અમે હજી ચકાસણી પૂરેપૂરી કરવાની બાકી છે, એને થયા પછી જ અમે કાર્યવાહી કરીશું. એ તો કોઈ માહિતી આપણને કેવી રીતે મળે કે આ બોગસ એનઓસી ઇસ્યુ થયા છે, કારણ કે જ્યારે અમારી પાસે રેકર્ડમાં કોઈ એનું ઉપલબ્ધ ન હોય, તેમ છતાં તમે કહો છો તો જે અત્યારે બીયુ પરમિશન આપ્યા હોય એમાં જે ફાયર એનઓસી રજૂ થયા હોય એની ખાતરી અમે અમારા લેવલે કરાવી દઈશું. એટલે હંગામી ધોરણ એટલા માટે કે ખાતરી કરવાની પૂરેપૂરી બાકી છે એટલા માટે. ના ના એવું નથી, એના પહેલાં જ અમે અમારી કાર્યવાહી કરેલી છે.